આ પોસ્ટ તમારા ગ્રુપમાં ક્યાંક ને ક્યાંક આવી છે. હમણાં છેલ્લા દસેક દિવસથી ખૂબ જ વાયરલ થયેલી છે. એમાં લખ્યું છે, ચાલો થોડુંક હું એને ઝૂમ કરી દઉં. નવું નવું સ્માર્ટ બોર્ડ લીધું છે ને, એટલે થોડુંક હલાવતા ઓછું ફાવે છે. એમાં લખ્યું છે કે બેગમાં ભેળસેળયુક્ત દૂધને કારણે 2027 સુધીમાં 87% ભારતીયો કેન્સરનો ભોગ બનશે. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ભારતની વસ્તી 146 કરોડ લગભગ છે, તેના 87% એટલે કે 127 કરોડને કેન્સરનો ભોગ બનશે. આ માહિતી એવિડન્સ વિહોણી અને અજ્ઞાનતાપૂર્ણ છે, ડર ફેલાવનારી છે. કોઈ પણને આવો મેસેજ કે સમાચારની ચકાસણી કર્યા વગર શેર કરવો નહીં. તમારા ગ્રુપમાં કોઈને કોઈ ડફોળે મોકલી જશે. હા, હું તેના માટે જાણી જોઈને ડફોળ જેવો શબ્દ વાપરું છું, કેમ કે એ પોતે ઓછું ભણેલો અથવા અજાગૃત હોવાથી તે પોતાના મોબાઈલમાં જેટલા ગ્રુપ હોય એટલા ગ્રુપમાં એ માહિતી મોકલી દીધો હોય. મારા ગ્રુપમાં પણ કોઈ એક ડફોળે આ માહિતી મોકલેલી, એટલે મેં ચેટ જીપીટીમાં પૂછાયું કે આ રિપોર્ટ કેટલા ટકા સાચો છે, એટલે તરત ચેટ જીપીટીએ જવાબ આપ્યો કે 2025 સુધીમાં કોઈ આવી WHOએ માહિતી શેર કરી નથી. દૂધની ભેળસેળ અંગે કોઈ આવી વાતચીત કે WHOએ રિપોર્ટ કર્યો નથી. આ ભય ફેલાવનારું અને અજ્ઞાનતા ભરેલું કાર્ય છે અને સંપૂર્ણપણે આ ફેક ન્યૂઝ છે. લેટેસ્ટ માહિતી પ્રમાણે 2027 સુધીમાં કોઈ આવી ઘટના ઘટવાની નથી, એટલે ખોટો આવો ભય ફેલાવવા માટે લોકો આવીને તેવી માહિતી શેર કરતા હોય છે. ઓલું તમને ખ્યાલ હોય તો ઓલો બાબાનો પોસ્ટ લોકો 15-15 વર્ષથી શેર કરે છે કે આ બાબો મળેલો છે, તેના પિતા સુધી પહોંચાડવા આ વિડીયોને શેર કરજો, આ ફોટાને શેર કરજો, અને લોકો લગભગ 15-15 વર્ષથી શેર કરે છે. હવે જો કે લોકોમાં જાગૃતિ આવી છે કે લોકો નીચે કમેન્ટ લખે છે કે આ બાબા એના પિતાને મળી ગયો છે અને તેના લગ્ન પણ થઈ ગયા છે અને તે બાબાને ઘેરે બીજા 2 બાબાનો જન્મ પણ થઈ ગયો છે, એટલે તમે એના પેંડા વેચી લેજો અને મેસેજ ડિલીટ કરી નાખજો. એટલે લોકોમાં જાગૃતિ હોવી ખૂબ જરૂરી છે. એટલે આવો ફેક મેસેજ હોય તો ફોરવર્ડ કરતાં પહેલાં 100 વખત વિચારવું જોઈએ.